તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા રેકોર્ડિંગની અંદર. આ રેકોર્ડિંગમાં એક મકાન વેચી નાખ્યું છે. મકાન વેચીને પૈસા લઈ લીધા, પણ મકાન જેને લીધું એના નામે નથી થયું. તો આના વિશે તમારું શું કહેવાનું છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ મકાનના પૈસા લઈ લીધા પણ હજી નામે નથી થયું. તેના વિશે mansukhbhai રાઠોડ અને શોભાબેન રાઠોડ વાત કરી રહ્યા છે. તો આના વિશે તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ કરીને જણાવજો અને લાઇક શેર કરવાનું ના ભૂલતા. ને સાંભળો હવે રેકોર્ડિંગ.
મારે હારે મારે ભારે કરી આ પાડામાં તો પાણી રેડિયો ટાઢું થયું. એટલે કોક ભણેલું હોય તેને દ્યો ને. હાલો.
હલો, mansukhbhai બોલો?
હા બોલો. હા,
હા, હું વેજલપુર બોલું.
ક્યાંથી બોલો?
શોભાબેન, વેજલપુર થી.
વેજલપુર, અમદાવાદ.
હા, અમદાવાદ.
બોલો ને, શું નામ છે તમારું?
શોભાબેન.
હે?
શોભાબેન, મારે એક કામ હતું તમારું.
શોભાબેન કઈ સમાજમાંથી?
ઠાકોર સમાજ.
હા હા, શોભાબેન ઠાકોર સમાજમાંથી. મૂળ અમદાવાદ ના કમ બહાર ક્યાંયથી?
હા, વેજલપુર થી જ.
કાંઈ વાંધો નહીં, બોલો ને શોભાબેન.
અમારે એક મકાન લીધું હ બાર લાખ એકાવન હજાર માં, અને પેમેન્ટ પૂરું આપી દીધું હ.
હમ હમ
પણ એને અમને અંધારામાં રાખ્યા. એને દસ્તાવેજ બેંકમાં એને લોન ઉપાડી હતી, અમને કઈ કીધું નહીં.
અંધારામાં એટલે અંધારામાં એટલે રાતનું કઈ વાતો કરી હતી?
હા,
રાત રાત હતી?
એટલે એને અમને કીધું જ નહીં કે મેં બેંકમાં લોન ઉપાડી.
હા, મેં કીધું અંધારામાં એટલે મેં કદાચ કોઈ લાઈટ બાઈટ વહી ગઈ હોય ને તઈ વાત થઈ ગઈ હોય એમ.
એટલે આ તો હું તો આમાં જાણતી નહીં. પપ્પા ને અમારા વેલા ભાઈ ને બધા એમને વાત કરી, એમને મકાન લઈ લીધું ને અત્યારે હવે મારા નામે હે, મારા નામે કરેલું હો. નામે તો હજુ કર્યું નહીં, ખાલી લખાણ આપ્યું હો.
એટલે નોટરી લખાણ છે ખાધું?
લોટ.
હવે નોટરી લખાણ.
હલો,
હા.
mansukhbhai,
હમ
ના નોટિસ અને બાનાખત ને એ સંબંધિત પત્ર ને એવું બધું લખી આલેલું છે.
મારી વાત સાંભળો. પછી દસ્તાવેજ દસ્તાવેજ વાળું છે કે સૂચિત વાળું છે?
દસ કાચું લખાણ છે.
એલા તમે જે ખરીદી કરી ઈ મકાન દસ્તાવેજ વાળું છે કે સૂચિત માંથી છે?
દસ્તાવેજ દસ્તાવેજ દસ્તાવેજ.
દસ્તાવેજ ની નકલ છે?
એટલે અત્યારે તો કબજા કરાર એવું જ કરી આલ્યું છે ને ચાર.
મારા ભાઈ હું પૂછું એટલું બોલો, કબજા કરાર કર્યો તો દસ્તાવેજ નંબર નાખ્યા છે?
ના, દસ્તાવેજ નહીં.
તો પછી ઈ મકાન દસ્તાવેજ વાળું છે સૂચિત નું છે કે એનું છે ઈ કેમ ખબર પડે?
હવે એમાં એવું બન્યું હતું કે એને હે ને મકાન રાખ્યું હતું. હા, દસ્તાવેજમાં આવે.
એ ખોટી મેટર નો ઊભી થાય. તમે તમે હું એમ કહું કે આ ગાડીઓ નીકળી, ઓલી ફલાણી ધોરી નીકળી હતી ની મારી છે, પણ ઈ તમે કેમ ખબર મારી છે?
હમ. બરોબર બરોબર.
તમે લખાણ કરી દીધું એ મકાન એનું છે કે નહીં ઈ તમને કેમ ખબર?
એ- એનું જ છે, મેં જ અપાવડાવ્યું હતું એ ગીતાબેન.
તમે અપડાવ્યું તો પછી એનો તો દસ્તાવેજ.
એનો દસ્તાવેજ આના ગીતાબેન જોડે છે.
હા, પણ ઈ દસ્તાવેજના આધારે લખ્યું છે કે એમ નામ?
એ દસ્તાવેજના આધારે જ લખ્યું છે.
હા, એમ હું કઉ છું, તો દસ્તાવેજના આધારે લખ્યું હોય તો ઈ મકાન એને તમને દેવું પડે. એટલે અટાણે મૂળ કબજો ખાલી નથી કરતા, શું પ્રોબ્લેમ છે?
એટલે કબ- કબજો આપી દીધેલો છે.
તો હવે
હવે દસ્તાવેજ નહીં કરી આપતા ચાર વર્ષથી.
દસ્તાવેજ નો કરી આલતા હોય તમે સીધો કોર્ટમાં જાઓ.
અ, હલો.
હા,
હવે કોર્ટમાં શું છે કે કહીએ હા ના, આજ કરેલું કાલ કરેલું, કોર્ટમાં અમે ચીટિંગ નો કેસ કરવાનું કહીએ ને તો કે અત્યારે નહીં, અ, અ, હું હા ને બધું ક્લિયર કરાવું ને પછી.
મારા ભાઈ, હું તમને કઉ છું કે એમ નથી કરવાનું. એલા, તમને જે લખાણ, નોટરી લખાણ, પછી જે તમને પાવર દીધા ને ઈ લખાણના આધારે તમે નામદાર કોર્ટમાં દાવો દાખલ કરો કે નામદાર, અમે આનું પેમેન્ટ આપી દીધું છે, આ એનો કરાર કરી દીધો છે, એનું આ લોકો પાલન કરતા નથી, એટલે મને નામદાર અદાલતમાંથી ઈ મારી દાદ છે કે મને દસ્તાવેજ રજીસ્ટ્રેશન ઓફિસે આવીને કરાવી જાય.
હા, બરોબર બરોબર.
એટલે નામદાર કોર્ટ કહે કે ભાઈ, કાંઈ એના પૈસા આટલા જે થાય છે આપી દો ને અન્યથા તમે આને દસ્તાવેજ કરી દો, નહીતર એની માથે ચીટિંગની ફરિયાદ થાય.
પણ નહીં કરી આલતો ને તકલીફ એ છે.
આ મારે હારે મારે ભારે કરી, આ પાડામાં તો પાણી રેડિયો ટાઢું થયું. એટલે કોક ભણેલ હોય તેને દ્યો ને.
હેલો.
હો,
બે એવા જ છે.
બે એવા હોય તો હું ત્રીજો આવો થઈ જાય તો મારે જાઉં.
હારું હારું હેડો જશું તડકો આલો બીજું શું.
હે,
તમારે નહીં થાય કઈ?
મારાથી જ થાય જ ને.
હા.
તો તાર તમે જ કરી આલો ને.
હા, તો ફોટો બોટો મોકલો. હાલો, બે બાપ દીકરીને ફોટા મોકલો. એટલે કોઈ નથી કર્યું એવું કરે હું. હે, બે સેટા સેટા ઉભા રહીને વાતો કરે છે. મોબાઈલ ક્યાં નેવે મૂકી? હો,
mansukhbhai, ગીતાબેન નો નંબર છે.
હા, ગીતાબેન ના નંબર ભૂલી જાઓ, ઈ હમણાં હું કરી લઉં છું. તમે તમારો ફોટો મોકલો. પછી આ કોને પેલા પેલા કોને વાત કરી?
સોમીબેન, શોભાબેન.
શોભાબેન.
હા, શોભાબેન. હા, તમે આ તો સોમી કે છે. એટલે શોભા શોભા જ છે ને, ક્યાંક સોમી હોય ને શોભા ઠોકો નહીં.
સો સોમિત નામ તો હે, પણ આધાર કાર્ડમાં શોભાબેન લખી નાખ્યું કરો.
હા, એમ એટલે આ જો બોલો બાબો હાસુ બોલ્યો. એ મૂળ આમ થાય, આ પાપ ફૂટે કે ભણે ભાષા ફૂકી ગઈ.
ફોટો નાખતી નહીં આવડે.
હે,
ફોટો.
ના ના, નાખી દે ફોટો તમારો નંબર હેડો.
એટલે તમે આ બાપા વાત કરતા તેને તમે શું થાવ છો?
અમાર વેવાય થાય.
તમારે વેવાય થાય અને તમે એને વેવાય. મારા રોમ.
ના, એટલે અમાર પેટે વેવાય થાય, અમે બધા જોડે જ રહીએ.
હે,
હા.
હારે રહ્યો છો?
હે,
ફોટો નાખી દે.
સારું, ફોટો નાખી દે, આ બધાને નાખી દે ને.
તમારે જેટલે નાખો ને મારા બાપ નું છે.
હા, હાલો, હસી બધા.
અને નકર એક લાગે એવું લાગે ને તો મને એકાદો રૂમ એકાદો મને દઈ ગયો, હું ઉપર રવા ગયો. આપડે બધા હારે ન્યા છે ને લડશું કેસ ને મજા કરશું.
હા તો આવો જઈએ. અમે તો બે ત્રણ વાર જઈ આવી અને પણ આજ કરું કાલ કરું, અત્યારે એનો આ તમારો ફોન ચાલુ, એનો ફોન આવ્યો કે તમે કેસ નાખો તો હું બે દાડામાં આવું હું કે.
શોભાબેન, તમારી ઉંમર કેવડી છે? એ શોભાબેન, તમારી ઉંમર કેટલી
હા, મારી ઉંમર ચાલી.
છે? તો તો કઈ બહુ મેં કીધું સાઠ સાઠ વર્ષના નથી ને, ક્યાંક ફેસિંગ પતિ નથી ગયા? એટલે ગઢ માણસ ત્યાં ઈ કેસ લડી નો ત્યાં અંદર જાય બાપ ભૂલી જાય એટલે બધું થાય ભવાડો. એટલે મેં પૂછ્યું, મેં કે આની ઉંમર તો છે ને કઈક યાદ રહી એટલું એમ.
જોઈએ એનો જ ફોન ચાલુ કે બે દાડામાં આવું કે.
હાલો હાલો.
હવ એની વાત કરે છે.
અહીં પેલા મકાન માલિક વાળા જો.
હા, તો મકાન માલિક ને નંબર દીજો ગીતાબેન, હું એને વાત કરી લઉં.
હાલો.
હા,
હા,
આ બોલે જ છે ગીતાબેન.
ગીતાબેન બોલે જ છે.
હાલો, સ્પીકર રાખો, સ્પીકર રાખો, બે વાત કરી લઈ ત્રણે.
હસમુખભાઈ.
સ્પીકર રાખો.
હેલો.
હાલો
આ ગીતાબેન બોલો આમની જોડે.
હાલો, અવાજ હરખો નથી આવતો. સ્પીકર રાખીને આની પાસે રાખો ફોન.
હા, ફોન જોડે જ છે, બોલો.
ફોન આ જ્યાં અવાજ આવતો હોય ત્યાં રાખો એનું.
હા હા, અવાજ અવાજ છે.
ગીતાબેન નો અવાજ નથી આવતો. ગીતાબેન ને ગોદરામ પૂરીને મારતા હોય ને એવો અવાજ આવે. નથી આવતો અવાજ એલા.
બોલો હવે. હવે કરો ને ફોન મેં રહો કરો.
અરે
લો બોલો ગીતાબેન બોલો.
અવાજ ન્યા ભાઈ જોઈએ એવો આવતો નથી. તમે શોભાબેન, તમે કા કોન્ફરન્સ માં કરી નાખો થાય.
બોલ.
આ નંબર માંથી કોન્ફરન્સ કરતા આવડે
ભણ્યા ભણાયા નહીં મા બાપે તો જિંદગી ખરાબ હ.
તો તો તમે માતાજીને માનતા છો.
માતાજી ને નહીં માનતા કોઈ જ નહીં.
નકર મેં ભણ્યા ન હોય ને ભુવા હોય.
ના ના, અમે ભુવાય નહીં માનતા.
કેમ કે ભણવામાં મજા નથી ને એટલી ધૂણવામાં મજા આવે.
એમનો નંબર આપી દે તમારો. હેડો, વાત જ કરો. હા,
ભણવામાં મજા નથી ને એટલી ધૂણવામાં મજા છે.
નંબર આપી દો.
ભણેલાનું માને નહીં, બાકી ભણે અભણનું માને.
તમે ગીતા આ બોલે નહીં સંભળાતું mansukhbhai?
હા બોલો જી. હા, એ એનો જે અવાજ આવે ને અવાજ, એ અહીંયા સ્પીકરમાં તમે બોલો છો ને ન્યા રાખો તો આવે અવાજ.
સંભળાવે મનસુખ? હમ. બોલો તમે તમે.
ગીતાબેન બોલો જી. હા, હવે અવાજ આવ્યો. હજી ન્યા જે તમે આપણે જ્યાં બોલતા હોય ને ન્યા એના અવાજ આવતો હોય એનો અવાજ ન્યા રાખો એટલે મને સંભળાય.
હા બસ મેં જ રાખ્યો, બોલો.
ગીતાબેન બોલો જી. હા બોલો બોલો. હા હવે અવાજ આવ્યો, બોલો જોરથી બોલો થોડુંક.
અવાજ કાઢું ભાઈ મારા.
હા બસ હવે રેડી, હવે હરખો અવાજ આવે. હું એમ કહું છું આને ઓલો દસ્તાવેજ કરવાનો છે, એમાં હવે શું પ્રોબ્લેમ છે?
અરે કશું નથી, મારે ત્રણ એક જેવા જ બાકી છે, બરોબર? પણ અમારે શું છે કે પેલા ભાગ પડે ને તો આગળ બાકી છે ને, હવે પેમેન્ટ આવે એટલે અમારે ભરી જ દેવાનું છે.
હા. એમને પણ હવે તમે પેમેન્ટ તો આપી દીધું, દસ્તાવેજ કરવામાં ભાઈ ભાગની ક્યાં જરૂર છે? તમે ખાલી સહી કરી દો. વાહ વાહ.
હા બ્રો, થોડા પૈસા ખૂટે છે એટલે.
એટલે શેના પૈસા ખૂટે છે?
લોન મારે ત્રણની બાકી છે.
એ
ત્રણ લાખ લોન ભરવાની બાકી છે.
એટલે મકાનની?
હા.
તો મકાનની ભલે લોન બાકી રહી, તમારે દસ્તાવેજ કરી દો ને.
દસ્તાવેજ એમ એના વગર થતો તો હું હમણાં કરી દઉં. મને
હા તો તો ઓલો નોડિયું સર્ટિફિકેટ લેવું પડે ને.
એવું છે, મને કીધું છે. આ તો મારે લોન ભરવાના છે ને, તો અમારે મકાન વેચાઈ ગયું છે અમારા સામે, એટલે એમાં આવવાના છે. એટલે મકાનમાં બધા પડ્યા છે, એટલે મેં તો આવી જાય તો ભરી ને ક્લિયર કરીને આપી દઉં.
હા ઠેક ઠેક ઠેક, સમજાઈ ગયું. એટલે મતલબ તમે આની પાસેથી રોકડા પૈસા લીધા ને ઈ મકાનની લોન રહી ઈ તમારે ભરવાની બાકી છે હજી અડધી.
હમ.
હા
અડધી લોન બાકી છે આમની પાસે મેં લીધા, હું આ તકલીફ બધી જ લીધા હતા. હું ના નહીં કે એવું તો અત્યારે કઉ છું.
સમજાઈ ગયું.
હમ.
હા હવે રેડી થઈ ગયું. એટલે હવે તમે ઈ પૈસા ભરી અને આને દસ્તાવેજ કરી દો એવું થાય ને?
એ નહીં, અમને ખબર જ મારે લોન હતી એ.
ઠેક.
એ નહીં, પેલા અમે લીધું તાણે તો તમે કીધું તું કે મારે લોન
પછી વેલા કાકા ને રાજુભાઈ નહીં ખબર હતી.
હા, અરે પછી વાત કરી, પૈસા લઈ લીધા પછી.
રાજુભાઈ એવું બી બોલ્યા હતા.
બધું પેમેન્ટ આપી દીધું પછી વાત કરો.
રાજુભાઈ એવું બી કીધું તું, તમારી લોન ના ભરાય ને તો મારા પૈસા સગવડ ના થાય ને તો લોન ભરી નાખીશ, એવું બી બોલ્યા હતા રાજુભાઈ.
તો તમારે રોકડા ના લેવા જોઈએ ને, દસ્તાવેજ કરે કે લોન ભર દો ને દસ્તાવેજ કર દો.
હા, સાડા ત્રણ લાખ રૂપિયા લોકોને લીધો ભરવા માટે.
એટલે એવું નતું, એટલે બીજા ભરી દીધા છે, ખાલી અઢી કે ત્રણ જ બાકી છે.
તો દસ્તાવેજ.
તો એક ખાલી મને સાંભળો, વધારે નહીં, અમારે પતી જવાયું છે. એક દસ એક દાડાની મોલત આપો, હું પૂરું કરી દઉં છું મારા ભાઈ. એવું હોય તો હોપી તરત ના દે, તરત હોપી ના દીધું મેં.
કાંઈ વાંધો નહીં, દસ દીમાં એને તમે દસ્તાવેજ કરી દો ફાઈનલ ને.
એમ કઉ છું, ના નહીં કહેતી. તમે તમારે તમારે લોટના કાગળિયા જોવા છે, મારે પૂરી એ થઈ જવાય છે.
કાંઈ વાંધો નહીં. હવે આમાં તમે દસ દિવસમાં દસ્તાવેજ કરી દો ને એવું આપણે અત્યારે આ સમાધાન વાયરલ કરી દઉં છું હું કે ભાઈ દસ દી ની અંદર આ બેન દસ્તાવેજ ગીતાબેન કરી દે છે.
હા, એ વાયરલ જ કરી દેજો આપડે.
નહીં કરે તો તરત જ તમને કહી દઈશ. હા બરોબર, વધારે વધારે એવું નહીં કે તમને ખબર છે કે ભાઈઓ ભાગતો એટલે પૂરી આપે.
એ દસ દિવસ ક્યાં ને તો મહિને નહીં આવે.
હેલો.
હવ
હેલો.
હા હા હું તો બોલું જ છું.
એમ કહું
અવાજ વી ગયો બેન, આ ક્યાંક પાછું તમારું વિખાણું બધું માસડો.
વધારે વધારે તમે થી પંદર દિવસની અંદર કરી દઈશું.
ઓકે, હાલો રેડી. હવે તમે એને દસ પંદર દીમાં આને દસ્તાવેજ કરી દીજો. અને
હા, સો ટકા.
અને મને શોભાબેન, તમારો ફોટો મોકલો, ગીતાબેન નો ફોટો મોકલો.
હા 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 બધું મોકલી દઉં તમને કાગળિયાના.
હાલો હાલો, ગીતાબેન નો અત્યારે તમારું આ બધાના રેકોર્ડિંગ મેં કરી લીધા છે કે દસ દિવસની અંદર ગીતાબેન તમને દસ્તાવેજ કરી દે છે ને એને એમાં લોન લીધી હતી ને એને તમારી પાસે રોકડા પૈસા લઈ લીધા.
હમ. mansukhbhai આ કલ કરતા સો સાત વર્ષ થયા.
અરે અરે, તો તો બહુ ઘણું આગું ગયું.
તો પછી પછી કેટલી વાત જોઈ જોઈને બેસી રહેવાનું?
એમ નહીં, બીજા ભરાઈ ગયા છે, ખાલી ત્રણ.
આજ કરું કાલ કરું, આવા તો કેટલાય વર્ષ જતા રહ્યા.
ના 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 ના, બ્રો, બધા ભરાઈ ગયા, ખાલી ત્રણ જ બાકી છે.
ગીતાબેન, થોડુંક અમે શરમનો દુરુપયોગ કરીએ એટલે અમારું હોય ને હાવ આવું ના કરાય તમારે.
ના ના, મેં જ કીધું દસ થી પંદર દિવસ રાહ જોજો.
તમે પૈસા લીધા તાન કહેતા હતા કે મારે બેંકમાં ભરવા, તમે આપી દો તાન બાકી હતા એ લઈ ગયા તા, તમે બેંકમાં ના ભર્યા અને દસ્તાવેજ ના કરી આલ, તો આવું થોડું ચાલે?
સાંભળો તમે, સાંભળો.
બોલો mansukhbhai.
હા, એનો સ્પીકર આગું વી ગયો ને એટલે પછી ઈ બોલે મને નો સંભળાય.
હા બોલો.
હલો.
હા હા, હરકો અવાજ હરકો રાખો. મેસિંગ હતું ને સેમ સેટિંગ હતું એમ રાખો.
હલો.
સેટિંગ હતું એમ જ છે.
ફોન ના સેટિંગ હરખા કરવા છે મારે, મોબાઈલ હરખા રાખવા છે. ઈ ગીત એક બાર પાડ નાખી.
હેલો.
હા બોલો.
પાછું ભાઈ સુરસુર્યું થયું.
હું તમને નંબર જ મોકલી દઉં નિમનો.
ના, હવે નંબર મોકલવો નથી આપણે. એને અટાણે એને જેટલું કીધું ને એ બધું સંભળાઈ ગયું છે અને આમાં રેકોર્ડિંગ થઈ ગયું છે.
થઈ ગયું હોત બસ આપડે મેલ દેવાનું.
હા, તો વાંધો નહીં, સાંભળો, દસ થી પંદર દિવસની અંદર પતાવી દઈશ બસ.
હા બસ, હાલો, દસ પંદર દીમાં પતાવી દીજો, નકર તમારી માથે કોર્ટમાં કેસ કરવો પડશે.
અત્યારે કરું છું ને, એ નંબર એમને આપી દો.
એટલે તમારે પેલાનો નંબર તો લાગતો જ નહીં.
એ નક્કી પણ અમે ગામડે આયા છે એમ કઉ છું, લાગતો નહીં એવું નહીં.
એ કાંઈ વાંધો નહીં, ગીતાબેન નો ફોટો મોકલો, સ્વામીબેન તમારો ફોટો મોકલો અને હાલો મોકલો.
હા ચારે અમારે જે બે છે ને અમારે જો આ મકાન ના લાવ્યું તો એમના બધાના ફોટા મોકલી દઉં.
એના બધાને જોઈએ, તમારે ત્રણ જ જોઈએ, તમારે બે ના, ગીતાબેન તમારો અને હું બીજા ફોટા મારા પાસે પડ્યા છે, તમે હું મૂકી દઉં.
એ હારું ચલો.
મારા પાસે મોટા બિલ્ડિંગ ના ફોટો હોય ને એ હું રાખ દઈ.
હાલો.
હવ હવ.
હા તમારો નંબર આપી દઉં બરોબર. બરાબર.
મિત્રો, તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે જે આ શોભાબેન અને mansukhbhai સાથે વાતચીત થઈ રહી છે કે મકાનના પૈસા લઈ લીધા પણ મકાન નામે ન થયું. આના વિશે વાતચીત તમે આખી રેકોર્ડિંગ સાંભળ્યું છે. તમને આમાં શું જાણવા મળ્યું તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. લાઇક કરી દેજો, શેર કરી દેજો. અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આવા રેકોર્ડિંગ તમને સૌથી પહેલાં સાંભળવા મળે.